ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું આજના મસ્ત મજાના એક નવા બ્લોગમાં. આધુ પણ આજે છે ને સવારમાં સવારમાં જાગી ગઈ છે, કેમ કે આજે હું જ મોડી ઉઠી હતી, પોણા નવ થઈ ગયા છે. કેમ કે હું મોડી ઉઠી, મેં કીધું આજે છે ને ગરમ ગરમ રોટલી ને ચા ખાવો છે. મેં કીધું બધા હુતા છે ને ત્યાં, પણ આધુ તરત જ જાગી ગઈ ને અડધી કલાક મારી કાઢી નાખી અહીંયા. કા દેખો કા હજી જો બંગા આવે છે તો હું જતી હોય તો. અને આ બાજુ જો મમ્મી આજે દીવાબત્તી પણ કરી નાખી છે અને ભગવાનને ધરી દીધું છે બનાના. હું કીધા તું બનાના. ઉઠીને સીધી કહે છે મારે છે ને દૂધ લેવા જવું છે. ને આ બાજુ જો મમ્મી છે ને એની રોટલી પણ કરી નાખી છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય સ્વામિનારાયણ. બધાને જા જા કરી.
જય સ્વામિનારાયણ. આજે સારું છું કે નહીં? શરદી ફેર પડ્યો?
તો માથું બહુ દુખે છે પાછળ બહુ.
મારે જેમ કાલે હબાકા મારતું હશે આખું. ઓલી ટીકડી પી લો, એ મસ્ત છે. મેં કાલે અડધી ટીકડી પીધી ને તો એમાં તરત ફેર પડી ગયો હતો. અત્યારમાં એ પી લ્યો.
આખું શરીર દુખે એટલે ક્યાંય ગમે નહીં એવું દુખે. બે વાર
હા, પણ ઓલી દવા છે ને જો અમે લઈ આવ્યા હતા, હું ઓલી પી લ્યો ટીકડી, કેમ કે તરત સારું થઈ જાય.
બે વાર ઊભી થઈ, બે વાર પાછી હોઈ ગઈ.
મારે ત્યાં કાલે એમ જ હતું, કાલે હું પાછી હુઈ તો ગઈ હતી એટલે આમ જો આજે હાલો ચા ને બની ગયું છે, જો ચા અને રોટલી બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે. તો ચાલો ફટાફટ છે ને નાસ્તો કરવા માટે બેસી જઈએ.
એ પ્રકારની શરદી થઈ કઈ દસ વસ્તુ.
આ વખતે કોને ખબર તમને મને એટલે બધાની એવી જ શરદી હતી, મને કોઈ દી આવી નથી થતી. ગળું એટલું બેહી છે. કાલ તો હતું લઈ તે મીઠું ને હળદર ને એવું પીધું. તો ચાલો ફટાફટ છે ને હવે નાસ્તો કરી લઈએ. નાસ્તો કરવા માટે પણ બેસી ગયા છે ને આજે નાસ્તામાં લઈ લીધું છે રોટલી, ચા અને કાલ આપણે જે ભીંડાની શીંગ હતી ને કડકડીની, તો આજે ભીંડાની શીંગ પણ હારે ખાવી, એટલે ભીંડાની શીંગ એ લઈ લીધી છે. અને આધુ હજી માનતી નથી, તો કાંઈ નહીં, પહેલાં હું નાસ્તો કરી લઉં, આધુ માનશે ત્યારે એને આપણે ખવડાવશું. તો એને કમ્પ્લીટ થઈ ગઈ છે અને જો મારી હારે શોરૂમ આવવા માટે રેડી થઈ ગઈ છે. આધુ, આ દીકુ ક્યાં જવું છે? હે, એ સીવવા નાખવા જવું છે? હાલો, તારે કયો કલર સીવડાવવો છે પહેલા? Pink colour. Okay હાલો, પિંક કલર પેલા સીવડાવી દઈ. હીરાને ઈ કલર, હીરા છે ને પપ્પા હારે વહી ગઈ છે, કેમ કે આજે શનિવાર છે એટલે મંદિરે જવાનું હોય, તો એ બે જો વૈયા ગયા છે મંદિરે. હવે હું આધુને લઈને જાઉં, કેમ કે આજે છે ને આ સીવવા નાખવા જવું છે ને તેનું માપ આપવાનું છે. તો કાંઈ નહીં, હાલો જાય. હાલો આધુ, લઈ લો ઠેલી. હા હું હાલો મળો દોડવા. તો ચાલો હવે જઈએ શોરૂમે. આધુને ને હીરુને લઈને છે ને મેઝરમેન્ટ કરવા માટે આપણે આવી ગયા છીએ, કેમ કે આપણે નક્કી કર્યું છે પહેલાં છે ને બેની એક એક પેર સીવડાવી નાખવી જોઈએ. એક એક કમ્પ્લીટ થઈ જાય ને એટલે આગળની બબ્બે કમ્પ્લીટ કરી નાખશે. તો હીરુનું જો મેઝરમેન્ટ લેવા માંડ્યું છે આ બાજુ, પછી આધુનો વારો છે. આધુ તાર દેવું છે ને માપ? આધુ બીવે છે, એને એમ કે આ ડોક્ટર છે કે હું.
આ કાપડ છે આનું
હાલો આધુ હીરુ હરખું દેજો હો માપ, આપણે મસ્ત સીવવાનું છે કા.
ભાગ બદલવાનો.
તો ચાલો આધુનું લે, હીરુનું લેવાય જાય ને પછી આધુનો વારો આવવાનો છે.
ચાલશે.
આધુનો વારો પણ આવી ગયો છે, આધુનું પણ મેઝરમેન્ટ ચાલુ થઈ ગયું છે.
હા,
આધુ કરે ક્યારે સીવીને આપશે આપણને પાછું?
જો
પરમ દિવસે કે સીવીને આપજો પાછા, કે
પરમ દિવસે. હમ. હા,
અમારે પહેરવું છે, જલ્દી બનાવી દેજો.
આઠ સ્લીવ લેન્થ.
જો આધુનું ભાઈ મેઝરમેન્ટ લેવા માંડ્યું છે.
હા.
પેલા નહોતી લેવા દીધી, પછી મનાવી પરાણે અને લેવા દઈશ કાં હવે.
આધુનું ભાઈ મસ્ત બનશે ને તો તમને બધાને પણ અમને એડ્રેસ આપશું કે આ જગ્યાએ આવો અને અમારા આધુના જેવા ક્લોથ બન્યા છે ને એવા તમારી છોકરીઓને બનાવવા હોય ને તો એ માટે. આધુના છે ને માપ દઈને પાછા ઘરે વહી આવી હતી અને ઘરે મમ્મીએ અડધી પડતી રસોઈ કરી નાખી હતી ને અડધી પડતી બાકી હતી એ મેં કરી નાખી છે. જો રોટલી ને શાક ને બધું મમ્મીએ થોડું ઘણું કર્યું હતું, રોટલી ને બધું બાકી હતું તો એવું કરી નાખ્યું. કિચન પણ સાફ થઈ ગયું છે થોડું ઘણું. મેં ચાલો રસોડું સાફ થઈ ગયું છે. અમે છે ને મમ્મી છે ને આધુને લઈને રમાડવા ગયા છે બાજુમાં. મેં રમાડીને આવે ને એ પહેલાં મેં હું ને હીરું જમી લઈ. હાલ હીરું આપણે બે જમી લઈએ. આ દીકરી દીદી આવે ને એ પહેલાં, નકર પછી દીદી છે ને અમને જમવા ન દે. દે હા, નો કંપાસ કોણે લઈ દીધો?
મારે નવો કંપાસ. કોઈ નથી કીધું નથી.
ફ્રેન્ડનો છે. કાંઈ નહીં, હારું હાલો તો આપણે હીરો હાલ આપણે બે મા દીકરી જમી લઈએ. આધુ આવે ને પહેલાં ફટાફટ આપણે બે ખાવા મળવી, કેમ કે આધુ આવે ને પછી ખોળામાં બેસી જાય અને મને ન જમવા દે ને જમે નહીં, બહુ હમણાં હેરાન થતા શીખી ગઈ છે. ખબર નહીં હમણાં એને શરદી જેવું છે એટલે કદાચ હેરાન કરતી હોય એવું મને લાગે છે. તો ચાલો ફટાફટ હું ને હીરો જમવા માટે બેસી જઈએ. બેસી ગઈ છું ને આજે જમવામાં મમ્મીએ છે ને અલગ અલગ વસ્તુઓ બનાવી છે, કેમ કે આજે શનિવાર છે ને એટલે જો મમ્મીએ સૂકી ભાજી બનાવી છે, સેવ ટમેટાનું શાક, ગાજરનો સંભારો, રોટલી, દાળ અને ભાત. આજ તો ભાઈ ફૂલ ભાણું છે. તો ચાલો ફટાફટ હવે જમી લો. આધુ પણ જો જમવા માંડી છે, મારી ને મારી ડીશમાં છે ને જમવા માટે બેસી ગઈ ને દાદાનો વિડીયો કોલ ચાલુ છે, જમવા બેસી ગઈ. સિયા દીદી શું કરતી હતી બેટા? રમતી હતી? સિયા દીદી રમતી હતી ને મેં કીધું હાલ સિયા દીદી રમે છે તો જમવા વહી, તો જોઈ જમવા બેસી ગઈ મારી ડીશમાં. મેં કાંઈ નહીં ચાલ જમી લેને આવજો, મારે ભાત લેવાના.
ફોટો પાડતી હતી, ફોટો પાડતી હતી.
હે સિયા દીદી મોઢું ફાડતી હતી તો તારે એક બટકું ન દઈ દેવાય અહીંથી એને કે ન ખાય એમ? ન ખાય કા? હાલો કાંઈ નહીં, આધુને જમવા દઈ, ડિસ્ટર્બ કરવી નહીં અને હું પણ ભાત ખાઈ લઉં. જમીને ફ્રી થઈ ગયા ને અતુલ મારે ટિફિન પણ ભરી લીધું છે. અને આદુ કાંઈક કહે છે ત્યાં શોરૂમે જઈને પપ્પાને ફોન કરજે. હું કામ ફોન કરું?
ઈરા ઈરા મારે છે જો.
હીરા મારે છે તને? બીજું શું કરે છે હીરા?
તું કાઈ નથી કરતી.
હા, કાંઈ નથી કરતી, તને મારે છે એમ કહું.
ઈ મને મારે છે.
આમાં કોણ કોને મારે સમજાતું નથી કાં હીરું?
ઈ મને મારે.
અમારા નાની બેન છે ને એનું રાજ હાલે છે ભાઈ અમારા ઘરમાં. આમાં હીરુનું તો કાંઈ હાલતું જ નથી. આમ જોઈ લો મારે છે અત્યારે ઈ, અને પછી નામ આવશે કોનું હીરું? હા, પછી બીજું હું કહું પપ્પાને? આ કાંઈ કામ નથી કરવા દેતી એમ. હમણાં મને કે પપ્પાને જઈને કહે છે મને મને હીરું કાંઈ કામ નથી કરવા દેતી, પોતું નથી મારવા દેતી.
થ્રી બે આઈ ઈરા મારે
હું જો દાદાને કેવા ગયા હીરા મારે છે એમ.
ઈરા મારે.
હમણાં દાદા મારશે હો, જમી લે ને દાદા પછી મારશે હમણાં. તો કાંઈ નહીં, ચાલો ટિફિન પણ રેડ પેક થઈ ગયું છે તો જાઓ હવે શોરૂમે અને મળવી પાછા રોંઢે. હવે રોંઢો પડી ગયો અને ઘરે આવી ગઈ છું. હીરુને નાધુને કહેતા હતા રાઉન્ડ મારવા જવું છે, તો મેં હાલો ક્યાંક રાઉન્ડ મારી આવી. અને આ મમ્મીએ જો વિવાંશને તેડ લીધો છે.
એવું ન હોય, એમાં શરદી નો ઓલા બીથી શરદી થઈ જાય.
વિવાંશ શું કરતા હોય? હું ખાવ છો આધુ?
આમાં શું હોય, સ્ટ્રોબેરી ગમે એવું હારા માણા ખાય તો શરદી.
સ્ટ્રોબેરી કોણે આપી? ક્યાંથી લઈ આવ્યા?
હમ આમ ખાવું છે.
કોણ લાવ્યું સ્ટ્રોબેરી? રીનાબેન આવ્યા લાગે છે. આવો, જય શ્રી કૃષ્ણ. હાલો આ છોકરીને લઈને ક્યાંક આટો મારવા જઈએ આપણે.
ક્યાંક જાય ગાર્ડન બાર્ડનમાં કા મંદિરે કે આટો મારીને વહી આવી.
અરે રે રે, મારો બપુડીયો, અમારો બપુડીયો છે,
હાલો
આમ નહીં હો, ત્યાં તો બહુ ટ્રાફિક છે.
બપુડીયો.
આ બાજુ ક્યાંક જાય આટો મારીને વહી આવીએ.
એ મમ્મી,
હા, શું બોલે છે
કેમ આંધળો છો એ કેમ મમ્મી?
અહીંયા અહીંયા.
આધુ? જો ભાઈ કે ચોખવટ પાડીને કે છે વિવાંશ તાર મમ્મી આયા છે.
એ વિવાંશ, એ
આ જ છે મમ્મી.
આધુ આધુ મને તો આપો સ્ટ્રોબેરી, મને તો આપો.
વિવાંશ, વિવાંશ. ખાઈ ગઈ.
આમ જો હવે ભાળી, હવે કોમલ નથી ભાળી.
નહીં આપો? નહીં આપે ભાઈ. આધુને ધ્યાન છે ને વિવાંશને રવાણવાનું સ્ટ્રોબેરી ખાવામાં છે. તો ચાલો ક્યાંક જઈએ આટો મારા છોકરીઓને લઈને. જો મોલમાં આવી ગયા છે થોડી ઘણી શોપિંગ કરવા માટે. એને હીરો શું લેવું છે તારે? હે, એક લિપસ્ટિક લેવાની છે? હાલો તો લઈ લઈએ આપણે થોડું ઘણું કાંઈક. હું ખાલી નેન પોલિશ લેવા આવ્યા છે, તો ચાલો આપણે નેન પોલિશ પછી સિલેક્ટ કરી લેવી
ખાલી નેલ પોલિશ લેવા આવ્યા છે.
લિપસ્ટિક, નેલ પોલિશ મારે
સારી સારી. ઓકે, નેન પોલિશ, લિપસ્ટિક. આધુ તારે શું લેવું બેટા? એને ભાઈ નેન પોલિશ લેવી છે તો લઈ લઈએ. આધુને બહુ મજા પડી ગઈ. આધુ શું લેવું છે તારે આમાંથી? હે, કાંઈ નહીં. હે, અરે મારો દીકરો. હા હાલો લઈ લઈએ આપણે નેન પોલિશ. તો જો જોકે લઈ લીધી છે. છે ને કારમાં બેસવું હતું તને, છે ને કારમાં બેસવાનું, એને બાઇકમાં નથી બેસવું ને કારમાં જ બેસવું હતું.
બાઈકમાં બેસાડી હોત તો. આને તો બાઈકમાં બેસવું પડે.
વાંધો નહીં, ચાલો કાર હકાવો ભાઈ. હા ચાલુ કરો. હીરું જો તો નાની હોય ને એમ કારમાં બેસવું તો આજે ને. જા બાય. આ તો દીદી ગઈ ગઈ લે. આપણે શેમાં જશું હવે? નથી ગઈ, હમણાં આવશે. દીકા આમ રાઉન્ડ મારવા ગઈ છે હમણાં. એ ભાઈ રાઉન્ડ મારીને પાછા મૂકી જાય. આને એમ કે બ્રિંદા હાચીને લઈ ગયા.
આને ક્યાંય નથી બેસવું.
એ ક્યાંય નો બેસે. તે દિવસે અમે ઓલા પણ ગયા ને તો ઓલું મસ્ત હતા. હે ઓલું શું કહેવાય, હરણ હતા. હરણ બહુ મસ્ત હતા. હરણમાં હું બેઠી આને લઈને રાડે રાડ બોલાવી, માંડ માંડ હરણમાં એ બેઠી. આજે છે ને હીરોને તો રાઉન્ડ મારવાની મજા જ આવશે. જો કે જો વહી ગઈ છે આગી દૂર દૂર. કાંઈ નહીં, હાલો થોડીક વાર હીરો રાઉન્ડ મારીને આવે ત્યાં સુધી બેસવી. હાલો નાસ્તો કરવો છે કાંઈ? પાણીપુરીનું ખાવું તો ખાઈ.
ખાઈ હાલો. આપણે બહાર જાવી ને પાણીપુરી ખાધા વગર ના આવી એવું બને જ નહીં.
તો હાલો ઘરે આવું બને નહીં.
પાણીપુરી તો ખાવી જ છે.
તો હાલો ભાઈ પાણીપુરી ચાખી આવી. હો ઊભા જ છે. જો હીરુભાઈ રાઉન્ડ મારીને પાછી આવી ગઈ છે. થોડીક વાર રહી અને પછી જાય પાણીપુરી ખાવાના હશે. હાલો મારે શોરૂમમાં મોડું થઈ જાય પાછું, નતર ફટાફટ હીરોને રાઉન્ડ મરાવીને આપણે ચાય પાણીપુરી ગાઈસ. તો જો પાણીપુરી પણ આવી ગઈ છે. એને બ્રિંદા બ્રિંદા નહીં બોલે, મોઢામાં પાણીપુરી ભરી છે. મારીને એને નાસ્તો કરીને ગાઈસ જો ઘરે ભોગી ગયા છે. અને ઘરે આવ્યા ને તો મમ્મી કહે છે રીંગણાનો ઓળો અને બાજરીના રોટલા અને ભરેલા મરચાં કરવા છે. તો રીનાબેન જો મસાલો તૈયાર હતો ને તો મસાલો ભરવા માંડ્યા છે.
હું છે ને
અને આ બાજુ છે ને મેં રીંગણું શેકાવા માટે પણ મૂકી દેવાનું છે.
હું છે ને થોડો રોટલા હાલે આ લઈ લે, લાય.
તો છે ને એની અંદર જો પેલા લસણ નાખી દીધું છે મેં આવી રીતના. હવે આને શેકાવા માટે મૂકી દઉં. મમ્મી કે આ રીંગણા પણ આજે શેકીને, કેમ કે શાક છે ને ઓછા ખાય એટલે કદાચ શેકી નાખવીને એટલે ઓળો થઈ જાય. અને ઓળો તો બહુ ભાવે ને મમ્મી.
હમ બહુ મજા આવે ખાવાની ઓળો ને રોટલા ને મરચા.
હમ એમાં શિયાળામાં તો મજા આવે ઓળો ખાવાની કા.
હમણાં તો એવું શરીર થઈ ગયું છે ને તો ઓળો ને એવું ખાઈને તો જ મજા આવે, બીજું કઈ ગમતું જ નહીં.
હા હા, પણ બધા કહેતા હશે તમે રોજ નવીન નવીન તો બનાવો, ચાખતા તો હશો જ ને.
તો હું કે શાકવી તો ખરા ને, કાલ બે ત્રણ પૂરી ખાધી હતી
એમ નહીં, વળી મમ્મીને શાક રોટલા ભાવે છે.
હા,
તે હમણાં એવું થઈ ગયું. પૂછ ને પણ પણ આમ પૂછતો ને હમણાં તો પૂછે ને, હું એમ જ કહું
તો તારે તને રોજ નવું નવું આપે તો રોજ નવું નવું ખાવું.
નકર છે ને મારે એમ કેવું પડે મમ્મી આ શાક રોટલા કરવા છે એમ.
હા, એને હું આવીને એટલે તરત કીધું હાલો કાક બને, મેં મારે કઈ ખાવું જ નથી.
હા, ઈ કાલે હું કહેતા હતા બનાવવાનું, કાલે પરમ દિવસે કાલે કે સમોસા બનાવે છે, ઓલું બનાવો ઓલું બનાવો.
પ્રમદી પ્રમદી ત્યાં તમે ભજન પ્રોગ્રામ કર્યો.
હા, ત્યાં ભજીયાનો પ્રોગ્રામ કર્યો. પણ કાલ પછી હીરુને બહુ ભૂખ લાગી હતી ને તો કાલે એક નવીન મસ્ત આઈટમ બનાવી દો રીનાબેન, બહુ મસ્ત બની હતી પીઝા ટાટ.
એવું નથી રીના, મને હમણાં તને કહું તને કહું હમણાં મને મજા જેવું નથી ને એટલે એમ થાય રોટલો જ ખાવો. પૂછ, હું બપોરે હાથ રોટલો કરું છું ને, હમણાં બપોરે રોટલો કરું છું.
હા, હમણાં બપોરે મમ્મી રોટલો જ કરે છે. તો કાંઈ નહીં, હાલો રીંગણું શેકવા મૂકી દઈએ. વાતું કરવામાં રહેવું તો આપણે રીંગણું શેકવાનું રહી જાય ને જમવા વાળા ઘરે આવી જાય પપ્પા ને અતુલ ને બે.
મોઢે જ નથી લાગતું એવું થઈ ગયું છે.
તો ચાલો ફટાફટ રીંગણા શેકવા માટે મૂકી દો.
કડવું નથી રહેતું ના તો હું કેમ કાંદા ખાઈ?
મરચા પણ જો શેકાવા માટે મૂકી દીધા છે. રીંગણા જો થોડા ઘણા શેકાઈ ગયા છે અને આ બાજુ મરચા પણ શેકાવા માંડ્યા છે. અને હીરુ અને આધુ ને બ્રિંદાને છે ને દીદી એવી છે ને તો રમવાની મજા પડી ગઈ છે. કેમ મમ્મી?
કઈ નહીં, હા વઘાર નાખજે ને ખાઈ લે.
વઘાર નાખવા પપ્પા હાટું હતા ને મમ્મી કહેતા હતા પપ્પા હાટું છે ને પેલા એ કે અલગ રાખજે, પણ હવે એમ કહે છે કે ભેગો કરી નાખજે ઓળો વઘાર નાખેલો.
હા હા વઘાર કઈ નહીં, ખા ખા.
બની ગયું છે ને જો જમવા માટે પણ બેસી ગયા છે ને આજે જમવામાં લઈ લીધું છે રોટલો, ભરેલું મરચું, રીંગણાનો ઓળો અને છાશ. આજુ તારે નથી જમવું બટા? હે, એને આજે ફી નકરી સ્ટ્રોબેરી લેવા છે ને સ્ટ્રોબેરી જ ખાય. મમ્મી પાછી માગશે હમણાં ખાવા.
હવે ક્યાં છે? નથી એમ કહી દેવાની.
આઈસ્ક્રીમ ખાવું આઈસ્ક્રીમ
જોયું? હું
આઈસ્ક્રીમ ખાધી?
આઈસ્ક્રીમની ગોળી.
આઈસ્ક્રીમની ગોળી ખાધી? કોણ લાવ્યું તું આઈસ્ક્રીમ?
દાદા દાદા.
દાદા લાવ્યા હતા?
આ બે ધાન
હવે દાદા રોટલો ખા મારો દીકરો, હાલ થોડોક
થોડોક રોટલો ખાય ને
મમ્મી, એને
જા. હું
એ તો
છે ને એમ મૂકી દે, જમીન ખાય એમ.
હું જમીન ખાશ એમ કીધું.
તો ખા.
કાંઈ નહીં, તો ચાલો ફટાફટ જમી લઈ. છે ને ફ્રી થઈ ગયા છીએ અને જો રીનાબેન અને બ્રિંદાનો જવાનો સમય પણ થઈ ગયો છે. રીનાબેન બધા પૂછે છે તમારા મોટા નણંદનું નામ શું છે?
તમે જ કહી દો ને હવે.
અમે તો ક્યાં ના કહીએ છીએ રીનાબેન આવ્યા છે, રીનાબેન આવ્યા તો મોટા બેનનું નામ છે ને રીનાબેન છે. જો એને ઘરે જવાનો સમય થઈ ગયો કેમ કે નવ વાગવા આવ્યા છે ને એટલે. અને આજુ એમ પૂછે છે કે બ્રિંદા જામા તું રમાડે એમ કહે છે કા?
ધ્યાન
એક આઈસ્ક્રીમ આપ મને.
તું આવજે અમાર ઘરે.
આપ ને
તું જાજે બ્રિંદાન ઘરે જાશ? આ તું જાશ?
એક ગોળી આપ ભાઈ ને.
ફીને દે એક ગોળી
લો લો.
મારી દીકો સ્ટ્રોબેરી નો લાવું જો.
દે. જો હીરુ દીદી દે, તું દે, તું
હીરો તારા હાટુ સ્ટ્રોબેરી લાવું.
બિંદાન બિંદાન પૂછ, બિંદાન દે ખાઈ જો.
બ્રિંદાને દે. હમણાં આવશે.
એ લો.
ઓ આદુનું આઈસ્ક્રીમ ઢોળાઈ ગયું હીરુનું.
હા હારું હો, બધા કદાચ ઢોળાઈ જાય ને ભરી દેવાય.
આમ જો આ હારું પર કાંઈ આઈસ્ક્રીમ.
હીરો ડબ્બી વાળા છે, મને આપ ને ડબ્બી આપ ને.
કાંઈ નહીં, હાલો તો આવજો.
દે ને લાલ છે ડબ્બી દે.
એ નામ તો દે,
આવજે બ્રિંદા, પાછી રોકાવા આવજે.
બાકી લઈ લે. આવજો.
નામ તો દે.
હા આવજો.
આપ્યું ખરા? આપ્યું ના?
હા આપ્યું તમારું નામ તો કીધું આપણે, તમારું નામ રીનાબેન છે અને આ છે મારા મોટા નણંદ પિનલબેનના બેન.
હાલો આવજો.
આવજો. કે તું આજે છે ને આદુ ગીત ગાવાની છે. આદુને મસ્ત ગીત આવડે છે. ગાતો આદુ? આદુ બેન સુઈ ગયા. આદુ હીરો તને ગીત આવડે છે કા? હે
આયો તું હવે કોઈ નથી.
આમ જુઓ તો ખરા સ્ટ્રોબેરી સ્ટ્રોબેરી વાળું મોઢું. આજુ તારું મોઢું સ્ટ્રોબેરી વાળું છે, દેખાડતો બટા, દેખાડતા તારું મોઢું સ્ટ્રોબેરી વાળું છે. હાલ તો અહીં ઊભી થતો. મારી દીકરીના અહીંયા ખાડા કેવા છે ને કે દસ ઉસ્તી. આમ જો, આમ જો, આ જો સ્ટ્રોબેરી વાળું મોઢું. આ બાપરે. હાલો ધોઈ નાખવી અને ગીત ગાય બા. હાલો સાંભળવી. હાલો હાલો બાની બાજુ બેસ જા.
આ બે જા માર પડકે. હાલો હાલો માર ખોળા.
પડી ગયું.
મળી ગયો? ક્યાં હતું?
આધુ આધુ ગીત ગા હજુ મારે હારો હાલ.
આધું ગીત ગાવાની છો ભાઈ આજે બાની હારો હાર.
ક્યાં છે? પડી ગયું, પડી ગયું.
મળી ગયું, નથી મળ્યું વિકા, નથી મળ્યું, નથી મળ્યું. આપણા સબસ્ક્રાઈબરને કહી દે, આમ જો, આમ કહી દે, આમ આમ કહી દે, આજે હું ગીત ગાવાની છું, કેતો નહીં ગા, નહીં ગા આજે ભાઈ નહીં ગા. આપણે મનાવીને છે ને એક દિવસ સ્પેશિયલ ગીત ગવડાવશું આધુ પાસે. શરમાઈ જાય છે દીકો. તો ચાલો મમ્મી, આજે છે ને ભોળાનાથનું એક ગીત સંભળાવી દ્યો, મસ્ત ભજન હોય ને એવું. અને આ બાજુ આમ જો લાડકી દીકરી કે હું છે ને વ્લોગ ઉતારવાનું ચાલુ કરું ત્યાં આમ જો મમ્મીનું શૂટિંગ લઈ જઈ કે બા તમે ગીત ગાવું લો.
હાય હાય ગાઈસ, તો કે
હાલો મમ્મી, આજ તો બે બે કેમેરામેન આવ્યા છે તમારા શૂટિંગ લેવા માટે. ગાઓ ભોળાનાથનું ગાજો.
મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે, એને ડાકડ મરુતિ શુળનાથમાં અરે, એને ડાકડ મરુતિ શુળનાથ મારે, એની માથે છે જટામાં ગંગાજીની ધાર, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે, એને ગળે છે સર્પનાર, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
અરે વાહ મમ્મી, આ મસ્ત ભજન સંભળાવી દીધું. ભક્તિ કરવી છે ભોળાનાથની.
મમ્મી,
પણ મારો દીકરો હાય ગાઈસ હાય ગાઈસ કરવાથી ઊંચો નથી આવતો. આધુ કેતો કેમ બનાવવાનો?
ઓય પાછું નીકળી ગયું, નીકળી ગયું પાસ.
શું? હાલો હમણાં કરી દઉં. આધુને એને શૂટ કરવા દે. કોનું શૂટિંગ કરશો? ખુરશી, ખુરશીનું શૂટિંગ કરે છે. હા તો તમારી પણ એક કોમેન્ટ આવી, આપણા સબસ્ક્રાઈબરો એમ કીધું હતું અતુલભાઈને જ્યારે જોઈને ત્યારે સુતેલા જ હોય.
હમ. સુતેલા એમાં હોય, શોરૂમે આખો દિવસ બેઠા હોય તો ઘરે પછી શું કરવું?
હા, ઘરે તો પછી શું કરું, થોડીક વાર લાંબા થાય કે.
હા, આરામ કરવાનો. આખો દી ખુરશી ઉપર તો શોરૂમે બેઠા હોય.
હા, અને એની દીકરી જો લાડકવાઈ દીકરી.
કાંઈ તો આજ બેસી ગયો ને તો હું.
હા, આજે ભાઈ બેસી ગયા છે.
કેટલા બધા નીકળી ગયા.
ઘણી વખત એ બેઠેલા જ હોય, પણ ક્યારેક ભાઈ એમ કે છે એવું બને કે એ સુતા હોય, મારે લેવાનું થયું ને એ સુતા હોય એવું હોય. નકર ઘરે મોસ્ટ ઓફ બધા બેઠા જ હોય ફેમિલી સાથે. કેમ કે હમણાં બધા નીચે બેસતા જશું ને તો નીચે પણ બધા સાથે જ બેસું, એક બાજુ જેન્ટ્સ બેસે, એક બાજુ લેડીઝ બેસ છે, બધા નીચે એમ બેઠા જ હોય.
કેરીનું આથણાની રેસીપી આપશું, કેરી સમય આવશે ને ત્યારે આપશું.
હું
અત્યારે તમારે ખોખા હતા પૂરા થઈ ગયા છે, એકવાર આપી દે.
કે કેરીનું અથાણું? હા ભાઈ, જો મમ્મી હતા ને આપણે છે ને એક કોમેન્ટ વાંચી હતી કે કેરીના અથાણાની રેસીપી આપો, પણ એમાં એવું છે અત્યારે તો હમણાં અથાણું બનાવવાનું નથી હમણાં, પણ તમને આપી દેશું ટૂંક સમયમાં. હે ને
હા, તમારે બોળો બનાવવો તો આપી દેવું તમ તારે.
આપણે ઓલો મરચાનો બોળો કરવી ને ત્યારે આપી દેશું આપણે રેસીપી.
હા, મરસાનો બોળો બનાવશું ત્યારે આપી દેવું.
તમે તમારે પડે.
પણ કેરી તો હવે સીઝન સિવાય નહીં થાય. હમણાં કેરી ખોખા હતા ને એ પૂરું થઈ ગયું, અને આથણું આપી દીધું, કરી કરી નાખ્યું છે.
હા હા, તે વાંધો નહીં, આપણે પછી કરશું. રીકુ તું શું કરે છો? જોઈ લો, આવતીકાલે નવી સવાર સાથે એમ બનાવે છે.
મમ્મી, એક નીકુંડ ડાયરો મેને બધા નીકળવા મળ્યા.
હો બધા નીકળી ગયા. તાર પછી તોડવાનું જ કામ કરવાનું છે ને આપણે, તો બીજું ક્યાં કરવાનું? કામ જોઈ લ્યો, આખું જ તોડી નાખ્યું મારી ઢીંગલીએ.
મેં આ મેડમ ફિટ કરવા ગઈ બધા.
અને આ ઢીંગલીનું કામ ખમતન થતું નથી. આમ જોઈ લ્યો, અતુલા મોટી થાય તો શું બનશે?
વીડિયો ઉતારે જો ને અત્યારથી.
અત્યારથી જોઈ લ્યો ને પપ્પાને કેટલા
એનો ઉતારે છે આગળથી.
આમ જોઈ લ્યો, એને કેટલું નોલેજ છે કે ફોન આમ જ પકડવાનો, આમ જ કરવાનો. આમ જુઓ, આ મોટી થાય ને તો મને એમ છે આમ મનથી ની આગળ એની ફીથી પણ આગળ નીકળશે ને એવું મને અંદાજ આવી રહ્યો છે અત્યારથી જ તે. તો આજનો મારો દિવસ કાંઈક આ રીતનો રહ્યો છે. તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. જો ગમ્યો છે તો શું કરવાનું?
દેખજો.
અને જો અમારી ચેનલમાં નવા હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દો. આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.